માધાપરના નવાવાસના પ્રેમનગરમાં રહેતા આર્મીના લેફ્ટનન્ટ કર્નલના ઘરમાંથી નોકરે જ રૂા. એક પોઈન્ટ આઠ શૂન્ય લાખના ઘરેણાં સહિતની મતાનો હાથ મારતા ફરિયાદ નોંધાવાઈ છે. આ અંગે મૂળ ગુડગાંવ હરિયાણાના એવા લે. કર્નલ વિનીત શેરાવત વિરેન્દ્રસિંઘે નોંધાવેલી ફરિયાદ મુજબ ગત તા. બે બે પાંચના તેઓ તથા પત્ની અને બાળકો સાથે સંબંધીના ઘરે અમદાવાદ ગયા હતા અને ઘરની ચાવી ઘરમાં નોકર તરીકે કામ કરતા પાર્થિમન પીને આપી હતી. બે છ પાંચના ઘર આવતા બધું બરોબર હતું, પરંતુ આર્મી કેમ્પના સિપાઈ પ્રેમ દ્વારા ફરિયાદને જાણવા મળ્યું કે પાર્થિમન પી સોનાના દાગીનાની ચોરી કરી છે. આથી ફરિયાદીએ તા. આઠ છના ઘરની શેટીપલંગમાં રહેલા દાગીના ચકાસતા સોનાનું મંગળસૂત્ર ચાર તોલાકી રૂઆ. એક લાખ વીસ હજાર, સોનાની ચેઇન એક તોલાકી રૂઆ. ત્રીસ હજાર, એક જોડી સોનાના બુટિયા અડધા તોલાકી રૂઆ. પંદર હજાર અને સોનાનો રોલેક્સ ઘડિયાળનો પટ્ટો કી રૂઆ. પંદર હજાર એમ કુલે રૂઆ. એક લાખ એંસી હજારની મતાની ચોરી પાર્થિમન પી કરી ગયાનો પાકો શકવહેમ હોવાની ફરિયાદ નોંધાવી છે.